ઉપલેટા સ્વામિનારાયણ મંદિર મહિલા સત્સંગ દ્વારા આજ રોજ સ્વામિનારાયણ મંદિર મહિલાનુ ત્યાં મહિલાઓએ પોતાના ઘરેથી અલગ અલગ પ્રકારની સાધન સામગ્રી, ફરસાણ, મિષ્ઠાન પોતે બનાવી અને મંદિરના પંચવર્ષીય પાટોત્સવ કાર્યક્રમ યોજ્યો હતો. તેમજ સાત દિવસ સુધી કથાનું પણ આયોજન કરવામાં આવેલ અને મહિલાઓ આ પાટોત્સવ કાર્યક્રમ અને અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઉપલેટા સ્વામિનારાયણ મંદિર બહેનોનો પંચવાર્ષિક પાટોત્સવ, જેના નિમિત્તે આજે સવારે ઠાકોરજીનો અભિષેક હતો. અત્યારે છપ્પન ભોગ અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એના અનુલક્ષમાં સાત દિવસની કથા પણ ગોઠવવામાં આવી છે, જેમાં નિષ્કુળાનંદ સ્વામી રચિત સ્નેહ ગીતા એ કથાનું આયોજન થયું છે, જેમાં ખંભાતથી સાખીયોગી રાધાબા પધાર્યા છે અને દરેક ભક્તજનોને કથાનું રસપાન કરાવે છે. અને આ મંદિરના જે પૂજા કરે છે એ સાખીયોગી નીલમબેન, એમના નેતૃત્વમાં આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.